યુવતી પર બળાત્કાર થવાનો હોય અને એને કોઈ બચાવે, એ બચાવનારનો યુવતી કેવી રીતે બદલો આપે છે તે અંગેની વાત હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. ઉત્તર પ્રદેશના પીલીભીત અને ટનકપુર માર્ગ પર આવેલા હરદયાલપુર ગામ આસપાસ ઘણા ગાઢ જંગલો છે અને ગામથી ત્રણસો મીટર દૂર એક ઝૂંપડી છે જે સાવિત્રી દેવીની છે. સાવિત્રી દેવી પોતાની આ ઝૂંપડીમાં પોતાની સત્તર વર્ષની દીકરી કિરણ સાથે રહેતી હતી. માં દીકરી બે જણા જ એકલા પોતાનું જીવન પસાર કરતા હતા. સાવિત્રીના પતિનું ચાર વર્ષ પહેલા મૃત્યુ થયું હતું. થોડા સમય પહેલા બંને પોતાની ઝૂંપડીમાં સૂતા હતા ત્યારે ગુંડાઓએ તેમની પર હુમલો કર્યો. રાતના લગભગ દોઢ વાગ્યાની આસપાસ એ નરાધમોએ જબરદસ્તીથી સાવિત્રીની દીકરીને ઉપાડી લીધી અને જંગલ તરફ જવા લાગ્યા. એ સમયે કિરણે ઘણી બૂમો પાડી પણ કોઈ એમની મદદ માટે આવ્યું નહીં. જ્યારે ગુંડાઓ કિરણને લઈને જંગલ તરફ જઈ રહ્યા હતા ત્યારે ત્યાંથી એક ટ્રક પસાર થઈ રહી હતી. ટ્રક ડ્રાઈવર અસલમે જ્યારે છોકરીનો અવાજ સાંભળ્યો ત્યારે તેણે ટ્રક રોકી દીધી અને પોતાના એક મિત્ર સાથે જંગલ તરફ દોડ્યો. એ ટ્રક ડ્રાઈવર જ કિરણ માટે દેવદૂત હતો. હવે એ જ બે વ્યક્તિ હતા જે એને બચાવી શકતા હતા. તેઓ જંગલમાં પહોંચ્યા અને ત્યાંનો નજારો જોયો તો ઘણો બિહામણો હતો. તેણે જોયું કે ગુંડાઓ એક છોકરીને પોતાની હવસનો શિકાર બનાવવા જઈ રહ્યા હતા. આ જોઈને અસલમને ઘણો ગુસ્સો આવ્યો અને એણે એક ગુંડાને પોતાના બંને હાથ વડે પકડી લીધો. ત્યારે બીજા ગુંડાએ પાછળથી અસલમ પર જોરથી પ્રહાર કર્યો. અસલમને ઊંડો ઘા થયો પણ એણે હાર માની નહીં અને ફરીથી છોકરીને બચાવવામાં લાગી ગયો. એ છોકરીને ગુંડાઓથી બચાવવા માટે અસલમનો મિત્ર પણ ઘાયલ થયો, પણ તેમણે હિંમત રાખીને ગુંડાઓનો સામનો કર્યો અને છેલ્લે ગુંડાઓ એને ત્યાંથી ભાગવું પડ્યું. બહાદુરી દાખવીને અસલમે કિરણની ઇજ્જત બચાવી લીધી. અસલમ વધારે ઘાયલ થયો હતો, તેથી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. સાજો થયા બાદ અસલમ સાવિત્રી અને કિરણને મળ્યો અને ચાલ્યો ગયો. સમય પસાર થયો અને ધીમે ધીમે આ ઘટનાને ચાર વર્ષ વીતી ગયા. એક દિવસ રાતના સમયે અસલમ એ જ રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક એની ટ્રકમાં કોઈ કારણસર આગ લાગી ગઈ અને ટ્રક બેકાબુ બની ખીણમાં ખાબકી. તે ટ્રક સાથે ખીણમાં ફસાઈ ગયો અને એ ખીણ સાવિત્રીના ઘરથી લગભગ એક કિલોમીટર દૂર હતી, જેમની છોકરીની એમણે ઇજ્જત બચાવી હતી. અચાનક રાત્રે જોર જોરથી બૂમ પાડવાનો અવાજ સાંભળી સાવિત્રી અને કિરણની ઊંઘ ઉડી ગઈ. બંને જણા અવાજ સાંભળીને ખીણ સુધી પહોંચ્યા. તેમણે અસલમનો જીવ બચાવ્યો અને એને પોતાના ઘરે લઈ આવ્યા. તેમણે ડોક્ટરને બોલાવી ઘાયલ અસલમનો ઈલાજ કરાવ્યો. જ્યારે અસલમને ભાન આવ્યું ત્યારે તેણે એ છોકરીને ઓળખી લીધી. તેણે પૂછ્યું, તું એ જ છોકરી છે ને જેને ગુંડાઓ ઉપાડી ગયા હતા?
આ વાત સાંભળીને કિરણ પણ તેને ઓળખી ગઈ અને ગળે વળગી રડવા લાગી. અસલમના આંસુ પણ રોકાવાનું નામ ન લેતા હતા. એ દિવસથી કિરણે અસલમને પોતાનો ભાઈ બનાવી લીધો અને હવે દર રક્ષાબંધન પર એને રાખડી બાંધે છે. સંપ્રદાય અને ધર્મ કોઈને ત્યારે જ ખબર પડે છે જ્યારે તેને એ જણાવો, બાકી માણસાઈનો કોઈ ધર્મ કે સંપ્રદાય હોતા નથી. દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા રગ રગ અને રોમ રોમથી તૂટી જવાય છે, તો પણ મજાની વાત એ છે કે જીવી જવાય છે. આભાર.